RANAVAV આદિત્યાણા અને સૌરાષ્ટ્ર સિમેન્ટને જોડતો રસ્તો વરસાદ દરમિયાન બિસ્માર બની ગયો છે, ત્યારે અહીંથી પસાર થવામાં રાહદારીઓને તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ રોડ ભારવાડિયા પેટ્રોલ પંપથી લઈ અને મામાદેવના મંદિર સુધી અતિશય બિસ્માર હાલતમાં છે. રોડ ઉપર લગભગ ફૂટ ફૂટના મોટા ખાડા પડી ગયા છે, તો બાજુમાં સૌરાષ્ટ્ર સિમેન્ટ ફેક્ટરી હોવાથી ત્યાંથી સિમેન્ટના ભરેલા મોટા ટેન્કરો, ટ્રકો નીકળતા હોય છે. આદિત્યાણાથી પણ આ રોડ લાગુ પડે છે, એટલે વાહન ચાલકો મોટી માત્રામાં આ રોડનો ઉપયોગ કરતા હોય છે, જે તમામને મુશ્કેલી વેઠવી પડી રહી છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.
મારું નામ કેતન વાલજી લીંબોલા હે, ગામ આદિત્યાણા હે. હું 365 દી રિક્ષા જ ચલાવું છું. મારે ખુદની રિક્ષા હે. જે કંઈ કમાય છે એ બધી રિક્ષાની વેરંટીમાં વહી જાય. એનું કારણ એ મામાદેવના મંદિરેથી લઈને ભારવાડીયાના પંપ લગી રસ્તો હાવ ફેલ છે, તો વહેલામાં વહેલી તકે રસ્તો બનાવી દે એવી માંગ છે અમારી, બીજું કંઈ નથી.
આ રસ્તામાં તમને રિક્ષા ચલાવવામાં કેવી તકલીફ પડે છે?
તકલીફ તો હવે મેં તમને મારી રિક્ષા ખાડામાં મારી પડી, હમણાં ફોટો તમને બતાવ્યો. જે કંઈ કમાય તે બધું વેરંટીમાં વયું જાય.
ઓકે, તો સરકાર પાસે તમારી શું માંગ છે કેતનભાઈ?
સરકાર પાસે અમારી એક માંગ છે, રોડ સારો કરી દે, એના કારણે અમને તકલીફ ના પડે રિક્ષા ચલાવવામાં.